જુનાડીસા ગામે આજરોજ હિન્દુ સનાતન સમાજ કુટીયા હનુમાનજી મંદિર ખાતે જનરલ મિટિંગનું આયોજન કર્યું હતું, જેમાં દરેક પ્રશ્નો, દરેક મંદિરના હિસાબોની રજૂઆત કરી હતી. ત્યારે દરેક વિકાસ એમાં સંત સનાતન ધર્મ, જેમાં ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી અને જુનાડીસાના ગૌરવ શ્રી દિનેશભાઈ અનાવાડિયા હાજર રહ્યા હતા. જેમાં જુનાડીસા સ્મશાન જેને કહેવાય છે શાંતિધામ, જેમાં શિવ શંભુ ભોલેનાથ મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે અને દરેક રસ્તા પર બ્લોકનું ફીડિંગ સારી રીતે કરેલ છે. આમ શાંતિધામનો સુધારો અને આયોજન કર્યું હતું, જેમાં જુનાડીસાના સંત સનાતન ધર્મના પ્રમુખ શ્રી દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ પઢિયાર અને શ્રી અરવિંદભાઈ મોદી, દરેક હિન્દુ સમાજના દરેક સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ મિટિંગમાં બહુ વધારે સારું આયોજન કર્યું હતું. બ્યુરો રિપોર્ટ વિકે મંડોરા, જુનાડીસા.
એ દર એમના સમય દરમિયાન જે કંઈ ગ્રાન્ટો મળી એમાંથી ગામના દરેક મંદિરના વિકાસ માટે ખૂબ મોટું યોગદાન એમણે આપ્યું છે. એ બદલ એમનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. આ ગામના તલાટીશ્રી, વહીવટદારશ્રી તેમજ ડેલિગેટ જુનાડીસા ગ્રામ પંચાયતના તમામ સદસ્યો તરફથી પણ ખૂબ મોટી સંખ્યામાં અમારા મંદિરો અને શાંતિધામ માટે ઉદાર હાથે ગ્રાન્ટ અને દાનની ફાળવણી થયેલ છે, તે બદલ તેમનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. જૂના ડીસા સનાતન સમાજની અમારી ટીમ, મારા ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ, અરવિંદભાઈ અને સમગ્ર ટીમ સાડા ચાર વર્ષ દરમિયાન એક સાથે તાલથી તાલ મિલાવી જૂના ડીસા ગામના તમામ ટ્રસ્ટોનો ખૂબ વિકાસ કરી વિકાસની દિશામાં આગળ વધેલ છે. આગામી સમય માટે પણ અમારી આ ટીમની પસંદગી થયેલી છે. હું અમારી સમગ્ર ટીમ.